નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરની ખૂબ જ જાણીતી અને અવનવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટે નામાંકિત એવી મહિલા સંસ્થા ક્રિએટિવ ગ્રુપ ઓફ વિમેન્સ એના પચીસમા વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આજ રોજ એટલે કે ગુરુ પૂર્ણિમાના પૂર્વ દિનને ક્રિએટિવ ગ્રુપ ઓફ વિમેન દ્વારા તેના સભ્યો માટે એક વરસાદની સિઝનમાં દરેકને ભાવતી એવી મકઈમાંથી વિવિધ સ્વીટ્સ અને ફરસાણ બનાવવાની હરીફાઈ રાખી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યાર પછી જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. પિસ્તાલીસ જેટલી એન્ટ્રીઝ હરીફાઈ માટે આવી હતી, જેઓ દ્વારા ખૂબ જ ડિલિશિયસ, મનભાવન અને સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખી શકે તેવી, સાથે સાથે નાનાથી માંડીને મોટા સૌને ભાવતા એવા ટાકોઝ હોય કે પીઝા હોય કે મોટાને ભાવતા એવા બાસુંદી હોય, એમ વિવિધ પકવાનો અને વાનગીઓ ખૂબ જ સુંદર સજાવટથી મૂકવામાં આવી હતી. જજ તરીકે નૈનાબેન નાથવાણી અને પાયલબેન ટેલર હાજર રહ્યા હતા. તેઓએ પોતાની સુંદર સેવાઓ પૂરી પાડી હતી. સાથે સાથે નેચરોપેથી ડૉક્ટર પ્રીતિબેન પણ હાજર રહ્યા હતા. તેઓ દ્વારા ક્રિએટિવ મહિલાઓ કઈ રીતે પોતાનું ધ્યાન રાખી શકે, પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે તે માટે પ્રશિક્ષણ આપ્યું હતું. ગાંધીજીએ કરેલ પ્રાકૃતિક ઉપચારોના પ્રયોગથી ખૂબ જ સરસ સમજણ પણ આપી હતી. અને છેલ્લે ગુજરાતીઓ અને ગરબો એ અભિન્ન અંગ છે. જ્યારે નવરાત્રિ નજીક આવી રહી છે તો આજના આ કાર્યક્રમમાં એક ખાસ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિમાં ત્રણ તાળી સાથે લેટેસ્ટ નવા સ્ટેપ્સ કઈ રીતે કરી શકાય અને ગુજરાતી ગીતો પર સરસ સુંદર કોરિયોગ્રાફી કરી બતાવી બતાવી હતી અને બધાના દિલ જીતી લીધા હતા. શ્રી જય પટેલ અને તેમનું ગ્રુપ હાજર રહ્યું હતું અને છેલ્લે તેઓએ ઝમકુડીનો ડાન્સ કરી અને સભ્યો બહેનોના દિલ જીતી લીધા હતા. આજના આ કાર્યક્રમમાં કારોબારી બહેનોએ ખૂબ જ મોટો ફાળો ભજવ્યો હતો અને ડૉક્ટર કિરણબેન પ્રમુખ પદેથી આજના કાર્યક્રમને ખૂબ જ સફળતા સાંપડી હતી.
ક્રિએટિવ ગ્રુપ ઓફ વિમેન દ્વારા આજ રોજ વાનગી હરીફાઈ, મકાઈમાંથી બનાવેલી વાનગીની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં બહેનોએ એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્વીટ અને ફરસાણ બંને પ્રકારની વાનગીઓ બનાવવાની એમને છૂટ હતી. જજ તરીકે અમારી વચ્ચે અહીંયા ખૂબ જ રિનાઉન્ડ એવા નાથાની અને નૈનાબેન નાથાની અને પાયલબેન ટેલર ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ખૂબ જ સુંદર રીતે જજમેન્ટ આપ્યું અને ઇવન એ અમારી બહેનોની ક્રિએટિવિટીથી પ્રભાવિત પણ થયા. સાથે સાથે અમે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર પર ડૉક્ટર પ્રીતિનો એક સેમિનાર આયોજન કર્યું હતું, જેમાં બહેનોને સાચા અને સારા નૈસર્ગિક આરોગ્ય અંગેની માહિતી આપવામાં આવી અને પછી સૌને મજા આવે એવું આવનારી નવરાત્રિને ધ્યાનમાં રાખીને ગરબાના સ્ટેપ્સનું શીખવાડવાનું એક આયોજન હતું, જેમાં બહેનોએ ખૂબ જ મજા કરી. જય પટેલ અને એમનું ગ્રુપ અહીંયા આવ્યા હતા. વાવ ડાન્સ ક્લાસમાં પણ એ લોકો શીખવાડે છે અને બધાએ ખૂબ મજા કરી. આધુનિક અને પ્રાચીન એમ બંને ગીતો ઉપર બહેનો ગરબા શીખી અને નવરાત્રિની જોરદાર તૈયારી કરી. આવનાર કમ સેલ છે, જે થર્ડ ઓગસ્ટના રોજ આ જ જગ્યાએ અમે આયોજન કરવાના છીએ, જેના માટે પણ બહુ ઉત્સાહભેરવક સ્ટોલનું બુકિંગ થઈ ગયું છે. તો ક્રિએટિવ ગ્રુપ હંમેશા અમે કંઈક ને કંઈક નવું અને આગવું કરવા માટે તત્પર રહીએ છીએ. હું ડૉક્ટર કિરણ ગંજુ, આ સંસ્થાની પ્રેસિડેન્ટ છું.
मैं यहाँ पे नैना नाथानी शेफ तरीके आई हूँ। यहाँ पे मैंने जितनी भी वैरायटी टेस्ट की, बहुत ही अच्छी थी और इनका थीम था मेन कॉर्न का था, क्योंकि अभी मानसून सीजन चल रहा है तो मानसून सीजन के हिसाब से इन्होंने थीम रखा था कॉर्न स्पेशल। तो वो कॉर्न को ध्यान में रख के इन्होंने बहुत सारे अच्छे से डिशेस बनाए थे और हमें भी ज़्यादा इनसे सीखने को मिला है। बहुत क्रिएटिव ग्रुप है ये। आ, मैं नैना नाथानी होम शेफ हूँ, मैं वडोदरा से ही हूँ।
વાનગી હરીફાઈ ખરેખર બહુ જ લોકોએ, એટલે મતલબ બધી બહેનોએ બહુ જ મહેનત કરી હતી અને એ લોકોએ બહુ સરસ સરસ ક્રિએટિવ વાનગી બનાવી હતી. કોર્ન જે એની થીમ હતી એ પ્રમાણે કોઈ પણ નવું વિચારી વિચારીને બહુ સરસ સરસ આઈટમ બનાવી હતી એ લોકોએ અને ઘણી મહેનત કરી હતી. તો ક્રિએટિવ ગ્રુપ ઓફ વુમન્સ જે છે એ આવી અલગ અલગ એક્ટિવિટીઝ કરતા રહે છે, તો એમાં ખરેખર લેડીઝ માટે આવી એક એક્ટિવિટી જરૂરી છે કે એ પોતાનું ઘર છોડીને, એટલે એમના ઘરના કામકાજ છોડીને પણ કંઈ નવું કરે, એટલે એમના શું કહેવાય, એમની ખુશી અને એમના જે આનંદના લીધે એ ઘરમાં બી ધ્યાન આપી શકે. ગરબાની રમઝટ છે, વાનગી હરીફાઈ છે અને લેડીઝને ખરેખર એના મજા આવે છે અને એના લીધે થઈને એમની એની એફિશિયન્સી વધે છે. ઘરના લોકો વધારે સાર સંભાળ રાખી શકે છે. ઘણી બધી એ લોકો બહેનોએ નેશનલ અને ઇન્ટરનેશનલ બંને ટાઈપની વાનગીઓ બનાવી હતી. જેમ કે કોર્નમાંથી પણ આપણે સેવ ખમણી બનાવી હોય, કોર્નમાંથી પીઝા બી કર્યો હોય, ટાકોસ બી કર્યો હોય, એટલે નવી નવી એ લોકોએ ખાસું ઇનોવેશન કર્યું છે. ઇવન સ્વીટમાં બી એ લોકોએ ઘારી છે, બાસ્કેટ છે, હલવા છે, બહુ ફાઇન ફાઇન રેસિપીઝ બનાવી હતી. પાયલ ટેલર અને હું હોમ બેકર અને હોમ શેફ છું.